હેલો,
હાલો. હલો.
કોણ બોલો?
અરે, મેં ફોન કર્યો, આ તમારામાં મિસ કોલ આવ્યા, તમે કોણ બોલો? હલો.
ઓળખો છો મને?
નહીં, તમારા બે મિસ કોલ જોયા મેં, તો આ નવો નંબર છે એટલે કોલ કર્યો. કોણ બોલો?
અચ્છા, એવું. તમારી સામે છોકરી કોણ રહી?
મારી સામે તો ઘણી છોકરીઓ રહી છે, પણ નામ
તમારે એક્ઝેક્ટ ગેટની સામે કોણ રહી છે?
એમાં તો શીતલ રે, પાયલ રે, મીના રે, દક્ષા રે છે, દીપાલી રે છે, પ્રિયા રે છે, જાનકી રે છે.
હમ. તમારે એક્ઝેક્ટ ઘરની સામે શીતલ રહી.
ના, શીતલ જ રહી છે.
હમ.
તો શીતલ બોલે?
ના,
તો
હું એની ફ્રેન્ડ બોલું.
ફ્રેન્ડ બોલે છે.
શીતલ છે ને મારા માસીની છોકરી થઈ.
શું કામ છે?
કામ કાંઈ નથી, તો મને બહુ ગમું ને એટલે મેં શીતલને કીધું હતું.
એટલે તે હમ હમ.
તે શીતલે મને નંબર ન દીધા. મેં તમને
તો નંબર ક્યાં થયા?
મેં
શું?
એન ભાઈને ફોનમાં જ લીધા છે.
તાર માસીભાઈ ફોનમાં
હમ.
શું કામ છે?
કામ કઈ નથી, વાત કરવાની ઈચ્છા થઈ હતી ને એટલે ખાલી ફોન કર્યો.
હમ.
કરીશું વાત?
એટલે હું હજી બરોબર તો તને ઓળખતો નથી, ત્યારે મેં તને જોઈ નથી, પણ આમ ઘણી ફેર મહેમાન આવતા હોય છે.
ક્યાં? વરતમાં 3 દિવસ કોણ હારે રોકાણા હતા?
વરતમાં?
શીતલની હારે નહોતી?
વરતમાં તો મને ખ્યાલ ન કદાચ હું અહીં ક્યાં વરતમાં હતો?
હતા જ ને. મેં તો કીધું કે તમે જાગરણ કરવા આવશો.
મને કઈ મગજમાં નથી, નામ આપો ને તો ખ્યાલ આવે.
હમ.
અગાઉ આવ્યા હતા કે વરતને દિવસે આવ્યા હતા એ લોકો?
હું અગાઉ આવી હતી.
હમ હમ.
આમ પૂજા કરવા ન જતા તો તમે બાઈક લઈને નીકળ્યા હતા.
હમ.
મેં પાછળ બે વાર જોયું, ખબર?
હા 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 હા.
ઈ પોતે જ.
તમારું નામ?
હમ. મારા નામનું તમારું શું કામ? તમે વાત કરશો તો હું નામ આપું.
હા, તો પણ તમે નામ આપો તો મને ખ્યાલ આવે ને એમ. તમે પછી તમારો ફોટો હોય તો વોટ્સઅપમાં મોકલો.
એમ ફોટો ન મોકલો.
તો
તમે વાત કરો તો.
તમારી ઈચ્છા શું છે એમ?
ઈચ્છા.
તમારી ઈચ્છા શું છે? ખાલી ફ્રેન્ડ જોડે કે વાત કરવાની છે કે લવ તરીકે વાત કરવાની છે કે લાઈફ ટાઈમ?
તમને કેમ લાગે?
અત્યારે કોઈ માણસની મને કોઈ કહી ન શકાય. તમે લોકો કઈ રીતનું હોય, તમારા મનની ઈચ્છા શું હોય મને કોઈ.
અમારી મનની ઈચ્છા હતી એટલે તમે તમને ફોન કર્યો.
એટલે ટાઈમ પાસ કરવા હાટુ કર્યો છે કે લાઈફ ટાઈમ? મારો પ્રશ્ન એવો છે કે તમે લાઈફ ટાઈમ ને હોય તો મજા આવશે, બરોબર? લાઈફ ટાઈમ માટે રહેવું હોય તો વાત કરું, બાકી 3-4 દિવસ, 2 મહિના એક મોજ મસ્તી કરીને છૂટા પડીએ એવું નહીં કરવું મારે. તો મને તમે જણાવો.
એવું છે.
હમ.
જણાવું તો હું જણાવું તમને.
લાઈફ ટાઈમનું હોય તો હા પાડો. અને
કરીએ વાત કરીશું. હમ.
સગાઈ થઈ ગઈ છે તમારે?
નહીં.
નહીં થાય છે?
નહીં.
હા હા.
હમ.
તમારી સગાઈ થઈ ગઈ?
ના ના.
એવું છે. કેટલી બહેનો તમે?
અમે બે બેન.
હા હા હા. તમે કેટલી બહેનો?
બે બેન બે ભાઈ.
હમ. તમે કેટલી બહેનો?
બે બેનો ને બે ભાઈઓ.
તો મોટી કે નાની?
હું મોટી.
હમ. એ તો પછી ફરી નહીં જાતી કર ભલે, બરોબર? મને કોઈ ખ્યાલ નથી, મને મેં તને પૂરી જોઈએ નથી, હું ઓળખતો પણ નથી.
હમ.
આ તો તને ફોન ઉપર ખાલી પૂછું, તારો ફોન આવ્યો, આ નંબર અજાણો લાગ્યો એટલે મેં તને ફોન કર્યો.
આ તો તમે મને ગમતા હતા ને મારી લાઈફમાં પેલું.
હું બધાને ગમું છું, બરોબર? એ બધી છોકરીઓ મેં તને નામ આપ્યું ને પેલા, બધી છોકરીઓ પાસે મારા નંબર છે ઓલરેડી, મારી હારે વાતોય કરે છે, એવું નથી, બરોબર? હું ફ્રી માઇન્ડનો માણસ છું. મેં હજી લગી કોઈ છોકરી હારે લવ નથી કર્યો.
હમ.
હા, હું ફ્રી માઇન્ડનો માણસ છું. મારો લવ કરવાનો ઈરાદો હોય તો લાઈફ ટાઈમ સાથે રહેવાનો હોય તો જ હું આ વસ્તુ કરું છું. બાકી કોઈ 5-15 થી કોઈ લફરા કરે, છૂટા પડીએ, એ વસ્તુ હું નથી કરતો.
કેમ ઈ બધા એ શું કર્યું?
ના, કોઈ રીતે વાત જ નથી કરી, ફ્રેન્ડ તરીકે જ વાત કરે છે. કોઈ એવું નથી કે કોઈ લવ તરીકે વાત કરે, એવું કોઈ વસ્તુ નથી.
હમ.
એ લોકો બધા ફ્રેન્ડ તરીકે જ વાત કરે છે. મેં તને જે છોકરીનું નામ આપ્યા એ બધે બધી ફ્રેન્ડ તરીકે વાત કરે છે.
હમ.
કોઈ આપણને હજી લગી કોઈ એવું નથી કીધું કે તું મને ગમે છે ને આ રીતનું છે ને આમ છે. તું પેલી છોકરી આવી છે આજે ફોન કરીને આ રીતનું તમારે સીધી ડાયરેક્ટ વાત કરીશ કે તું આમ આમ છે, મારે તારે આ જોડે આ રીતનું કરવું છે, તો હું તને પેલા ચોખવટ પાડીને મેં તને કીધું કે તારે જો આખી લાઈફ ટાઈમ રહેવાનો સાથે ઈરાદો હોય તો તું મારી સાથે આ વાત કરી શક એમ, બાકી નહીં ફ્રેન્ડ તરીકે વાત કરી શકશે.
ફ્રેન્ડ તો ઘણા બધા હોય અત્યારે આ સમયમાં બધાને. હમ.
શું
ફ્રેન્ડ તો ઘણાને ન હોય.
હોય ને?
તો પછી.
એટલે મેં કીધું છે ને કે આ વાત એક સમજાય ગઈ? મેં તને શું કીધું એ? મગજમાં ઉતરી ગયું છે?
હમ. હમ.
તો પછી તારો ઈરાદો શું છે? તો મને ચોખવટ પાડીને કહી દઈશ કે મારે વસ્તુ આ છે, આમ છે, આમ છે. પછી ફર એટલે પછી શું થાય, એકાબીજાને એક તો વસ્તુ રાખીને આપણે લવ કર્યો હોય અને પછી આવી રીતનું થાય ને 2-3 મહિના પછી ભાઈ મારી સગાઈ થઈ જવાની છે અને મારા પપ્પાએ નક્કી કરી નાખ્યું છે, આપણે બે રિલેશનમાં કાંઈ નહીં હોય, તો એ મિનિંગ કાંઈ નહીં, બે બદનામ થાય, બરોબર?
હમ.
તો એની જો કરતા તો ચોખવટ પાડવી સારી પહેલેથી કે આ વસ્તુ થવી જોઈએ, આ વસ્તુ ન થવી જોઈએ.
હમ.
રહેવું છે તો સાથે રહેવું, નહીંતર ના રહેવું તો વાતચીત કરી શકો છો ફ્રેન્ડ તરીકે.
હમ. અચ્છા.
તો તમે શું નિર્ણય લ્યો છો તો મને જવાબ આપો તો આગળ વાત વધશે,
નકર.
નહીંતર ક્યાં ફ્રેન્ડ તરીકે વાત છે ભાઈ, ફાઇનલ તારો નિર્ણય છે, તારે લેવાનો છે.
મિત્રો, આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.